લીંબુ લેવા ગઈ ને કાજલ, તે મેં કીધું લીંબુ તારા લીંબુ રસ નહીં થતો. તેને ત્યાં બોલા બરડા માથે મરસી માથે આમ નીસવીને દીધું લીંબુ, આમ આમ રસ કાઢીને, જો આમ આમ રસ કાઢીને દીધું. મને કે હજી નીસવી દઉં? મેં કીધું નહીં, નકર મેં કીધું પાછા થઈ જાય, મારે પાંચસો ગ્રામ લીંબુ ક્યાં નાખવા? આમ નીસવીને દીધું આમ. હવે હાસું લ્યો, હવે લઈ વીણે છે અલગ બનાવે છે, મારે જ બનાવવાની, કઈ બનાવવાના થોડા.
આજ માણસો ઘટે છે શાકભાજી વીણવામાં, એટલે મમ્મી લગાવી દીધા છે. હજી તો બે માણસો નવરા બેઠા, નકર મમ્મી એમ કહેવા હતા હાલો બટાટા કાપવા માંડો, એક કાંદા કાપવા માંડો. પપ્પાને જ લગાવી દીધા, પપ્પા એક શાકભાજી કાપતા શીખી ગયા.
નટા જવા દો.
એમાં પાંદડા મોટા મોટા છે એ લઈ લો ને, એ હારા છે. જોવા આ બધા ફૂમકા બીજા જવાઈ દો. એને વીણી એને ખાઈ દીધી. મેં થોડીક મૂકી દેજો આમાં ભરીને ડબલામાં, તમારે બનાવી હોય ને એટલી રાખજો. આવી
તારે ખાવી તો વધુ બનાવે.
મને તાંદળિયાની ભાજી નથી ભાવતી,
આને કોકને ભાવતી હોય તો કરી નખાય. બીજું આને આને શું પડી બહુ લેવાની.
કોઈ કોઈ નથી ભાવતી, બધાના શાક બની ગયા. બોલો બોલો,
બોલો હાલો બોલો. હેલો આવરે, welcome to my new blog. તો અત્યારે પપ્પાને ભાજી ખાવી છે અને પપ્પા એની ખુદની મહેનત કરીને ભાજી વીણે છે.
વીણે છે અલગ બનાવે છે, મારે જ બનાવવાની, કઈ બનાવવાના થોડા.
આજ માણસો ઘટે છે શાકભાજી વીણવામાં, એટલે મમ્મી લગાવી દીધા છે. હજી તો બે માણસો નવરા બેઠા, નકર મમ્મી એમ કહેવા હતા હાલો બટાટા કાપવા માંડો, એક કાંદા કાપવા માંડો. પપ્પાને જ લગાવી દીધા, પપ્પા એક શાકભાજી કાપતા શીખી ગયા.
નટા જવા દો.
એમાં પાંદડા મોટા મોટા છે એ લઈ લો ને, એ હારા છે. જોવા આ બધા ફૂમકા બીજા જવાઈ દો. એને વીણી એને ખાઈ લીધી. મેં થોડીક મૂકી દેજો આમાં ભરીને ડબલામાં, તમારે બનાવી હોય ને એટલી રાખજો. આવી
તારે ખાવી હોય તો વધુ બનાવે.
મને તાંદળિયાની ભાજી નથી ભાવતી,
આને કોકને ભાવતી હોય તો કરી નખાય. બીજું આને આને શું પડી બહુ લેવાની.
કોઈ કોઈ નથી ભાવતી, બધાના શાક બની ગયા. લીંબુ લેવા ગઈ ને કાજલ, તે મેં કીધું લીંબુ તારા લીંબુ રસ નહીં થતો. તેને ત્યાં બોલા બરડા માથે મરસી માથે આમ નીસવીને દીધું લીંબુ, આમ આમ રસ કાઢીને, જો આમ આમ રસ કાઢીને દીધું. મને કે હજી નીસવી દઉં? મેં કીધું નહીં, નકર મેં કીધું પાછા થઈ જાય, મારે પાંચસો ગ્રામ લીંબુ ક્યાં નાખવા? આમ નીસવીને દીધું આમ. હવે હાસું લ્યો, હવે લઈ લો.
શાકભાજી વાળા એવા થઈ ગયા છે. આપણે આમ પૂછીને ફ્રૂટ વાળાને એને આ વસ્તુ સારી તો આવશે ને, આ ફ્રૂટ સારું તો આવશે ને, તરબૂચ લાગે તરબૂચ સારું તો આવશે ને. અરે ભાઈ કે બધું ઇન્જેક્શન વાળો, ટેન્શન ન લ્યો છો, બધું અત્યારે એકેય વસ્તુ એવી નહીં નીકળે કે નહીં ખરાબ નીકળે, બધી હવે વ્યવસ્થિત જ નીકળે.
અવડી અવડી કેરી આવી, આમાં ગોટીલીઓ આવી ગઈ. મેં કીધું ગોટીલીઓ નહીં હોય, ઝાળી પડી ગઈ છે એમાં.
અને કાલ તો મમ્મીની જાય છે, એટલે કાલ પછી પરમ દીથી પછી બ્લોગ ઉતારવામાં થોડીક તકલીફ થાય. હવે મમ્મી નથી એટલે પરમ દિવસે જોઈએ હવે કાજલ કેવું બોલે છે કે નથી બોલતી.
કાજલને પૂછજે કે
એ ખાલી એટલું બોલશે. અત્યારે મેં ખાઈ લીધું છે, રોટલા બનાવી લીધા છે, ભાજી આમ કરી લીધી છે, શાક બનાવવાનું બાકી છે.
એનામ ભાજી ન આવે, એનામ ભાજી નહીં આવે, એનામ ખાલી આમ આવશે. મમ્મીની નથી, બસ એટલું કે.
હવે અત્યારે મમ્મીની નથી ગોળા મારે,
મને ગમતું નથી, મમ્મી નથી એટલે હું એવું કહીશ. મમ્મી નથી એટલે મમ્મી મને ગમતું નથી એમ.
એવા કાંઈ ગોળા નથી મારવા.
બે દી મમ્મીની જાય છે એમાં ખાલી તમને
સાચું છે, ન ગમે મને.
એ તો નિકુલભાઈ છે ને એને વાતો કરજો.
નીકળ્યા એમ કે હાલો તમે ફટાફટ પોતું મારવા માંડો, હું વાસણ ધોઈ નાખું, કપડાં ધોઈ નાખું, તમે ઇસ્ત્રી કરી નાખો. આમ એટલે બે દિવસમાં જોવું પડશે પાછું, રાતે ચેક કરવું પડશે
મમ્મી મને મળી
આ
નીકળ્યા
આવે છોકરાને.
કેમેરો મૂકી દેવો છે, મને થોડું દેખાય, કેમેરો મૂકી દેવો એટલે ખબર પડે તો કામ.
એટલે ચેક કરવું પડશે. નીકળ્યાને એમ નથી કીધું ને, નીકળ્યા પછી ઘરે આવે તો ખબર પડે કે નીકળાય પોતું માર્યું હતું બે દિવસથી. પછી એમ કે મેં મમ્મી પોતું માર્યું હતું.
હા, એમ. એ વાત એ પણ પાછું ખોટું ન બોલે.
વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.